તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Welcome back to my new vlog. I hope તમે મજામાં જશો ને હું પણ મજામાં જ છું. તો હવે વાગી ગયા છે સવારના 8. તો મારે રોજની જેમ ટ્યુશન જવાનું છે, તો ચાલો ટ્યુશનથી આવીને મળીએ. તો હવે હું ટ્યુશનથી પણ આવી ગયો છું અને મેં નાસ્તો પણ કરી લીધો છે. આજે નાસ્તામાં હતું કોબીસ બટેકાનું શાક અને ભાખરી અને ચા. તો હવે હું સ્કૂલથી પણ આવી ગયો છું. તો હવે ચાલો તો આજના નાસ્તામાં શું છે તે જોઈએ. અને હવે અમારે 6:30 થવા આવ્યા છે હમણાં, તો મારે ટ્યુશન જવાનું છે. તો ચાલો પહેલાં જોઈએ, નાસ્તો કરી લઈએ. નાસ્તામાં આજે શું છે તે જોઈએ. ચાલો, તો આજે નાસ્તામાં કોબીસનું શાક છે અને ભાખરી છે, તેમાં ચોળીને ચોળેલું છે. તો ચાલો નાસ્તો કરી લઈએ. તો હવે જો કેટલો શરમાય છે આ મારો ભાઈ. સ્કૂલથી પણ આવી ગયો છે, તો હવે એ નાસ્તો કરી લે, પછી હું અને મારો ભાઈ બે ટ્યુશન જવા માટે રવાના થઈ જશું.
આ ખોટું બોલે છે ગાઈસ, ખોટું.
તો હવે મારા ભાઈએ નાસ્તો પણ કરી લીધો છે. તો હવે હું ને મારો ભાઈ તીરવક હવે ટ્યુશન જાય છે. તો ચાલો ટ્યુશનથી આવીને મળીએ 8 વાગ્યે.
એટલું બધું મોટું ખા હું શાક કેમ?
તો હવે હું ટ્યુશનથી પણ આવી ગયો છું. તો હવે મને ભૂખ લાગી છે, તો મારે અને મારા ભાઈને અને મારી બેનને ત્રણેયને મેગી ખાવાની છે. તો ચાલો હવે આપણે મેગી લેવા જઈએ. તો હવે જો હું મેગી પણ લઈ આવ્યો છું. તો જો આ ચાર મેગી હું લઈ આવ્યો છું. એ ચાર મેગીમાંથી ખાલી હું, મારી બેન અને મારા ભાઈ ખાશે. તો ચાલો હવે મેગી બનાવીને. તો ફાઇનલી ગાઈસ, આખું તપેલું ભરીને મેગી થઈ ગઈ છે. તો ચાલો હવે જમી લઈએ. તો હવે વાગી ગયા છે 9:30. તો જો આ કપિલ શર્મા શો શરૂ થઈ ગયો છે, તો ચાલો કપિલ શર્મા શો જોઈ લઈએ. તો હવે અમે નાસ્તો પણ કરી લીધો છે. તો હવે થોડુંક આજે અત્યારે લેસન છે, તો લેસન કરી લઈએ. પણ કાલે રજા જ છે અમારે, તો પણ આજે લેસન કરી લઈએ, એટલે કાલે આપણે આખા ફ્રી. પછી રમવાનું. જોવા મારો ભાઈ, તે જમી લીધું તીરું?
ના, ખાવ છું.
એવું છે, કાંઈ નહીં, જમી લે. ટાઈમ મેળવતો તો હું ને મારા ભાઈ બે બાજી પત્તા રમવા બેસી ગયા છે. હું ને મારા ભાઈ બે બાજી પત્તા રમવા બેસી ગયા છીએ. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Welcome back to my new vlog. I hope તમે મજામાં જશો ને હું પણ મજામાં જ છું. તો આજે બીજા દિવસની શુભ શરૂઆત કરીએ. તો પહેલાં તો તમને બધાને હેપી મહાશિવરાત્રિ. તો તમે કોમેન્ટ કરજો કે મહાશિવરાત્રિ કેમ ઉજવાય છે. તો હવે વાગી ગયા છે 12:30. તો આજે મેં બહુ મોડો ઉઠ્યો છું, કેમ કે આજે રજા હતી એ સ્કૂલમાં અને ટ્યુશન તો મારે 4થી 6 જવાનું છે. તો હવે ચાલો, મને ભૂખ લાગી છે, તો જોઈએ કે આજે નાસ્તામાં શું છે. અત્યારે તો બપોર થઈ ગયા એટલે જમવાનું આવે, પણ મારા માટે તો નાસ્તો જ છે. તો ચાલો જોઈએ આજે નાસ્તામાં શું છે. આજે નાસ્તામાં ખાલી ચા દૂધ છે. તો ચાલો આપણે ચા દૂધ પી લઈએ. તો હવે બપોરનું ભાણું એટલે કે જમવાનું થઈ ગયું છે, તો ચાલો જોઈએ જમવામાં આજે. તો આજે જમવામાં સક્કરિયા, પછી બટેકાની વેફર, પછી આ સલાડ, પછી આ સૂકી ભાજી, તો એટલી વસ્તુ છે. તો ચાલો હવે આપણે જમી લઈએ. અમે જમી પણ લીધું છે. તો હવે હું ટ્યુશનથી પણ આવી ગયો છું.
તો તીરુ, તું આ હું લઈ આવ્યો? પત્તા.
પત્તા, બાજી પત્તા.
હા.
રમતા આવડે છે?
હા.
કાંઈ નહીં, સારું ચાલ, હું રમું આરે?
હા.
ચાલ રમીએ આપણે બી. તો હવે મેં અને મારા ભાઈ જે ગેમ રમી એમાં હું વિજેતા થયો. તો કાંઈ નહીં, હવે વાગી ગયા છે 8. તો હવે જમવામાં શું છે તે જોઈએ, ચાલો. આજે જમવામાં થેપલા, ફરાળી ચેવડો છે. તો ચાલો નાસ્તો કરી જમી લઈએ. તો હવે અમે જમી પણ લીધું છે. તો હવે મારા મમ્મીની ગાડી તો રિપેરમાં નાખેલી છે ગેરેજમાં, તો ત્યાં લેવા જવાની છે. તો ચાલો આપણે લેવા જઈએ. તો હવે મમ્મીની ગાડી ગેરેજમાંથી અમે લઈ આવ્યા છીએ. તો હવે વાગી ગયા છે 12. તો આજે સુવામાં મોડું થઈ ગયું છે. તો કાંઈ નહીં, ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયો સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.